ચલો બાળકો, ફટોફટ આવતા રહો. હવે આપણે આ ચેપ્ટરની અંદર કુલ સમીકરણ યુગ્મનો ઉકેલ શોધવા માટે ત્રણ રીત હતી. એક હતી આલેખની રીત, બીજી હતી આદેશની રીત અને બેના પછીની હતી લોપની રીત. બીજું, હાલ આપણે કયા પ્રકારના દાખલા લીધેલા છે કે જે દાખલાના સમીકરણ તમને તૈયાર સ્વરૂપમાં આપેલા હોય ને સમીકરણ આપેલા હોય અને એ સમીકરણ ઉપરથી તમારે જે ચલ આવે આ ચલની કિંમત તમારે શોધવાની થાય એમ. બે ચલ આલે, બે ચલમાં ગમે એ ચલ આલે, બંને ચલની કિંમત શોધવાની થાય. આગળ જે બી આપણે દાખલા સોલ્વ કર્યા હતા એ બધે બધા દાખલા કઈ રીતના હતા? આદેશની રીતના હતા એમ. બંને રીતમાંથી પરીક્ષકને જે મજા આવશે એ રીતનો તમને દાખલો આલશે, એટલે તમારે બંને રીતના દાખલા તૈયાર કરવા પડે. બાય ડિફોલ્ટ આદેશની રીત જ પરીક્ષામાં જોવા મળશે કે કદાચ તમને લોપની રીતનો દાખલો આવી જાય તો તમને આવડતો હોવો જોઈએ. ચલો હવે આપણે લોપની રીતનો અભ્યાસ કરીએ. ચલો અહીંયા લખેલું છે લોપની રીતનો ઉપયોગ કરી નીચે આપેલા સુરેખ સમીકરણનો ઉકેલ શોધો. હવે સૌથી પહેલા લોપની રીત એટલે શું? લોપની રીત એટલે તમારે એક્સ વાળું કે વાય વાળું અથવા કોઈ પણ ચલ વાળું પદ હોય એની અંદરથી કોઈ એક પદનો લોપ કરવાનો થાય. શું કરવાનો થાય? લોપ. એટલે એક્સ કો તો વાય વાળા પદની અંદરથી તમારે કોઈ એક પદને ઉડાડવાનું થાય, નાબૂદ કરવાનું થાય. આને કહેવાય લોપ. લોપ એટલે અલોપ કરવું. શું કરવું? અલોપ કરવું. કોને? કોઈ એક પદને. અને લોપ કરવા માટે, ઉડાડવા માટે એ બંને સમીકરણમાં જે પદ હોય આ બંને પદ એક જેવા હોવા જોઈએ અને ચિહ્નો અસમાન હોવા જોઈએ. હું દાખલા તરીકે તમને અહીંયા વાત કરું કે અહીંયા દાખલા તરીકે 3x છે, આ પ્લસમાં છે, ક્લિયર, અને આ 3x માઇનસમાં છે. આ તો 3x 3x ઉડે કે ના ઉડે? ઉડે. કેમ ઉડે છે? કેમ કે આ બંને પદ તમારા એક જેવા હતા. અહીંયા 3x, અહીંયા 3x, બીજો આ પ્લસમાં છે એના માઇનસમાં છે. યાદ રાખજો, લોપ કરવા માટે તમારા ચિહ્નો અસમાન હોવા જોઈએ. શું? લોપ કરવા માટે તમારા ચિહ્નો અસમાન હોવા જોઈએ. યાદ રાખજો, બે બે માઇનસ માઇનસ હોય, બે પ્લસ પ્લસ હોય તો યાદ રાખજો લોપ થઈ શકશે નહીં. અને જ્યારે બે એક જેવા ચિહ્નો આવે ત્યારે તમારે ચિહ્નો બદલવાનો પ્રશ્ન ઊભો થાય. તો આ દાખલાની અંદર, આ લોપની રીતની અંદર તમને બે પ્રકારના દાખલા આપશે. એક કે તમારે કોઈ એક પદનો લોપ કરવાનો થાય. લોપ કરવા માટે સૌથી પહેલા તમારે એ બે સમીકરણની અંદરથી કોઈ એક ચલ, કોઈ એક સંખ્યા બે એક જેવી કરવી પડે. એ થઈ જાય એના પછી તમારે જો અસમાન ચિહ્નો આપેલા હોય તો સીધો લોપ કરી દેવાનો. જો બે બે એક જેવા ચિહ્ન આપેલો તો લોપ થાય નહીં, અને લોપ ન થાય એવા સંજોગોમાં તમારે ચિહ્નો બદલવાનો પ્રશ્ન ઊભો થાય. તો બે પ્રકારના દાખલા આપશે. એક, તમને ચિહ્નો અસમાન આલશે તો તમે એનો લોપ કરી નાખશો, કોઈ એક સમીકરણને કોઈના વડે ગુણવાથી લોપ થઈ જશે. બીજો, તમને બે એક જેવા ચિહ્ન આલે, બે પ્લસ પ્લસ આલે, બે માઇનસ માઇનસ આલે તો લોપ ના થાય, અને એવા સંજોગોની અંદર તમારે બાકીના તમામ પદના ચિહ્નો બદલવાનો પ્રશ્ન ઊભો થાય છે. તો બે પ્રકારના દાખલા છે લોપની અંદર. એક, તમને તૈયાર સ્વરૂપમાં સમીકરણ આપેલું છે, આ સમીકરણના ચિહ્નો પણ અસમાન હશે તો કોઈ એક સમીકરણને કોઈ એક સંખ્યા વડે ગુણવાથી તમે એ સંખ્યાનો સીધો એ પદનો લોપ કરી નાખશો. બીજો તમને એક જેવા ચિહ્ન આપેલા છે, કો તો બંને માઇનસ માઇનસ હાલે, કો તો બંને પ્લસ પ્લસ હાલે. બે માઇનસ માઇનસ બે પ્લસ પ્લસનો લોપ થાય નહીં. અને એવા સંજોગોની અંદર તમારે લોપ કરવા માટે ચિહ્ન બદલવા પડે. ઓકે ને? ઓકે, ચલો આગળ જઈએ. આના બારનો લોપની રીતની અંદર કશું નહીં આવે. ચલો આગળ જઈએ. ચલો એક કામ કરી નાખો. સૌથી પહેલા લોપની રીતની અંદર દાખલા નંબર 1ની અંદર તમે જુઓ એમ 3x વત્તા 4y બરાબર 10. હવે અહીંયા તમને ચલ બરાબરની અંદર આપેલા છે, અચળ પદ બારે આપેલું છે. 2x minus 2y બરાબર 2. બીજો અહીંયા પણ ચલ અંદર છે અને અચળ પદ બારે છે. લોપની રીતની અંદર બી નિયમ છે, આદેશની રીતની અંદર ચલ બરાબરની અંદર હતા, અચળ પદ બરાબરની બારે. તો આદેશની લોપની રીતની અંદર બી એ છે કે ચલ બરાબરની અંદર હશે અને અચળ પદ બરાબરની બહાર છે. જો ના હોય તો સૌથી પહેલું કામ આપણું કયું? ચલ બરાબરની અંદર લઈ જવાના, અચળ પદ બહાર લઈ જવાના. કદાચ પરીક્ષકને મજા આવશે તો દાખલાની અંદર આવો થોડો મસાલો નાખી દે. તો સૌથી પહેલા દાખલો ગણવા બેસી જવાનું નહીં, સૌથી પહેલા દાખલાની અંદર ચેક કરી લેવાનો કે ચલ બરાબરની અંદર છે કે નહીં. જો હોય તો એને ઓકે, અચળ પદ બહાર છે કે નહીં, જો હોય તો ઓકે. જો ચલ આગા પાછા હોય તો ચલ બરાબરની અંદર લઈ જવાનો, અચળ પદ બરાબરની ચો લઈ જવાનું, બહાર લઈ જવાનું. ચલો જોઈએ. ચલો આ ચલ બરાબરની અંદર છે એક્સ અને વાય, એક્સ અને વાય અંદર છે, અચળ પદ બહાર છે. તો આને કહી દઉં સમીકરણ નંબર 1 અને આને કહી દઉં સમીકરણ નંબર 2. કોઈ સુધારો વધારો કરવાની બેટા કોઈ જરૂર નથી, આગળ જવું છે. હવે એક કામ કરી નાખું, અહીંયા તમારે કોઈ એક પદનો લોપ કરવાનો છે, કો તો તમે એક્સ વાળા પદનો લોપ કરો, કો તો વાય વાળા પદનો લોપ કરો. હવે તમે જુઓ એમ અહીંયા તો બંને ચિહ્નો સમાન છે, તો અહીંયા તમારે લોપ કરવો હશે તો એક કામ કરવું પડશે. પહેલા તો અહીંયા ચિહ્નો બદલવાનો પ્રશ્ન ઊભો થાય એમ, તો એક કામ કરો, એક્સ વાળા પદનો લોપ નથી કરવો. લોપ થઈ શકે છે પણ આ બેના ચિહ્નો સમાન છે, પ્લસ પ્લસ, એટલા માટે લોપ ના થાય. અને લોપ કદાચ કરવો હોય તો થાય પણ ચિહ્નો બદલવા પડે. તો એક કામ કરો, વાય વાળો પદ જુઓ એમ, આ માઇનસ છે, આ પ્લસ, આ પ્લસ છે, આ માઇનસ છે, તો આ વાય વાળા પદનો લોપ થાય. પણ વાય વાળા પદનો લોપ કરવા માટે તમે એક કામ કરો, મોટી સંખ્યા કઈ છે? 4y. કેટલા છે? 4y. તો અહીંયા 4y અહીંયા છે તો નીચે 4y લાવવા પડે. જો 4y નીચે આવી જાય, 4y પ્લસમાં 4y માઇનસમાં ઉડી જાય કે ના ઉડી જાય? ઉડી જાય. તો એને કહેવાય લોપ કર્યો. તો એક કામ કરી નાખો, અહીંયા 4y કરવા માટે 2 ને કેટલા વડે ગુણું તો 4 થાય, 2 દુ 4. તો એક કામ કરીએ, આ સમીકરણ 2 ને તમારે 2 વડે ગુણવું પડશે. કારણ એ છે કે તમે વાય વાળા પદનો લોપ કરો છો, કેમ કે એક પ્લસ છે એક માઇનસ છે, તો આ બે ઉડે છે, તો ઉડાડવા માટે મોટી સંખ્યા 4 છે, તો અહીંયા તમારે 4 લાવવા પડે. તો 4yમાંથી 4y જાય તો 0 થઈ જાય, કે વાય વાળા પદનો લોપ થઈ જાય. પણ અહીંયા લોપ કરવા માટે સૌથી પહેલા અહીંયા 4 લાવવા પડે, તો 2 ને હું 2 વડે ગુણું તો 4 થાય કે ના થાય? થાય. તો એક કામ કરો, આખા સમીકરણ 2 ને કેટલા વડે ગુણવું પડશે? 2 વડે ગુણવું પડશે. તો એક કામ કરો, સમીકરણ 1 એમના એમ લખી નાખું, લખી નાખું. ચલો સમીકરણ 1 એમના એમ લખી નાખું.
3x plus 4y બરાબર 10. ચલો બીજું થોડું લખવું પડશે આપણે અહીંયા. શું લખશે? સમીકરણ 2 ને 2 વડે ગુણતા. શું? સમીકરણ 2 ને 2 વડે ગુણતા, કેમ કે લોપ કરવાનો છે, 4 લાવવા માટે 2 વડે ગુણવું પડશે, તો આપણે ગુણી દઈશું. હવે એક કામ કરો, સમીકરણ 1માં કશું કરવાની જરૂર નથી, સમીકરણ 1 એમના એમ. ચલો મૂકી દીધું. હવે એક કામ કરો, આ બધા પદને કેટલા વડે ગુણવા પડશે? 2 વડે. ચલો અહીંયા 2 વડે, બીજું એવું નહીં હો કે અહીંયા 4 લાવવા માટે આને જ 2 વડે ગુણો, બધા પદને તમારે 4 વડે ગુણો, 2 વડે ગુણવા પડશે. ચલો 2 દુ 4, તો 4x. કયા પદને ગુણવાનું છે? સમીકરણ 2 ને કેટલા વડે? 2 વડે. તો 2 દુ 4x માઇનસના માઇનસ. ચલો 2 દુ 4y બરાબર 2 દુના 4. હવે એક કામ કરી નાખો, અહીંયા પ્લસ માઇનસ છે તો સીધો લોપ થઈ જશે, આ લોપ થઈ જશે. હવે એક કામ કરો, અહીંથી શું શું ઉડે એવું છે? આ પ્લસ 4y અને માઇનસ 4y, તો આ ઉડી જાય. અને ઉડાડવા માટે આ ધતિંગ કોના માટે કર્યા હતા? ઉડાડવા માટે. કયા પદનો લોપ કર્યો? વાય વાળા પદનો લોપ કરી નાખ્યો. હવે એક કામ કરી નાખો, અહીંયા તમે જો આ 3x પ્લસમાં છે, 4y પ્લસમાં છે, તો એક કામ કરો, 3x વત્તા 4x, 3x વત્તા 4x એટલે કેટલા થઈ ગયા? 7x. 7x બરાબર. હવે એક કામ કરી નાખો, અહીંયા 10 વત્તા 4 એટલે કેટલા થઈ ગયા? 14 થઈ ગયા. હવે એક કામ કરો, બરાબર એટલે કયો સંબંધ થાય? ભાગાકારનો સંબંધ થાય. તો એક કામ કરો, x બરાબર 14 અને હાથ ક્યાં આવશે? ભાગાકારમાં. ચલો અહીંયા એક કામ કરો, 7 દુના 14, 7 7 ઉડી ગયા, x બરાબર 2. ચલો બાળકો, અહીંયા આપણને એક ચલની કિંમત મળી ગઈ, x બરાબર 2. હવે એક કામ કરો, બીજા ચલની કિંમત લાવવી પડશે. આપણે જોડે ચલ કેટલા છે? 2 છે, x અને y. આપણને x ની કિંમત મળી છે, હવે કોની કિંમત લાવવાની છે? y ની કિંમત. તો એક કામ કરો, તમારા મુખ્ય સમીકરણ 1 અને 2, આ 1 અને 2 ની અંદરથી તમને જે સમીકરણમાં મજા આવે એની અંદર x ની કિંમત મૂકી દો. એમ તમને જે સમીકરણ યોગ્ય લાગે, તમને જે સમીકરણ ઇઝી લાગે, એકમાં મૂકશો તોય જવાબ આવી જશે, બેમાં મૂકશો તોય જવાબ આવી જશે. ચલો એક કામ કરો, આ પ્લસ વાળું છે તો આ લઈ લ્યો. તો સમીકરણ 1માં x બરાબર 2 મૂકવા. યાદ રાખજો, આ સમીકરણને ધ્યાનમાં ના લેવાના. કેમ બેટા? આ સમીકરણ આપણે લોપ કરવા માટે ઉપયોગ કર્યો હતો, તો આને ધ્યાનમાં ના લેતા તમારા મુખ્ય સમીકરણ છે એની અંદર તમારે કિંમત મૂકવાની. તો એક કામ કરો, સમીકરણ 1 લઈ લો, લખી દો. તો અહીંયા સમીકરણ 1માં x બરાબર 2 મૂકતા, સમીકરણ 1માં x બરાબર 2 મૂકતા. ચલો સમીકરણ નંબર 1 લખી નાખું. ચલો સમીકરણ 1 શું હતું? 3x વત્તા 4y બરાબર 10. તો અહીંયા લખી નાખું 3x વત્તા 4y બરાબર 10. ચલો x ની કિંમત કેટલી મૂકવાની છે? x ની જગ્યાએ 2. તો એક કામ કરો, અહીંયા 2 મૂકી દો, 3 અને અહીંયા 2 પ્લસ 4y બરાબર 10. હવે એક કામ કરો, આ બેનો ગુણાકાર કરી દો, 3 દુના 6 પ્લસ 4y બરાબર 10. હવે એક કામ કરી નાખો, ચલવાળા પદ એક બાજુ અને અચળ પદ એક બાજુ. તો એક કામ કરો, આ 6 છે એને આ બાજુ લાવું તો પ્લસ છે શું થઈ ગયો? માઇનસ. તો 4y એમના એમ 4y બરાબર 10. આ 6 પ્લસમાં છે, આ બાજુ આવે તો માઇનસ થઈ જાય. ચલો, 4y બરાબર 10માંથી 6 બાદ કરો, કેટલા વચ્ચે? 4. તો એક કામ કરો, બરાબર એટલે કયો સંબંધ? ભાગાકારનો સંબંધ. તો વાયને કરતા બનાવો તો વાય બરાબર 4 ભાગ્યા 4. હવે એક કામ કરો, અહીંયા 4 4 ઉડી જાય છે, માટે વાય બરાબર કશું ના વધે તો 0. બેટા યાદ રાખજે, જ્યારે અંશ અને છેદ બંને ઉડી જાય, ભાગાકાર હોય તો બધું ઉડી જાય, તારે કેટલા વધે? 1 વધે. કેટલા વધે? 1. તો વાય બરાબર 1. ચલો બ્રેકેટ બનાવી દઉં. જો કેટલો ઈઝી સમ હતો. તો અહીંયા લખી દઈશું ફાઇનલ સ્ટેટમેન્ટની અંદર શું લખીશું? સમીકરણ યુગ્મનો ઉકેલ, સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે x બરાબર 2 અને y બરાબર 1 થશે. કેટલો ઈઝી સમ હતો તમે જોઈ શકો છો, એકદમ ઈઝી સમ હતો. ખાલી ખાલી તમારે સમીકરણ 2 ને ખાલી 2 વડે ગુણવાનું હતું, સમજે. લોપ કરતા તમને આવડતું હોવું જોઈએ બસ. ખાલી તમને જે પદ મજા આવે એ પદનો તમે લોપ કરી શકો છો, પણ આના માટે થોડી તમારે પ્રેક્ટિસ કરવી પડશે. એક વખત જોવાથી ના ખબર પડે તો બીજી વખત જુઓ, થોડું સાંભળો પહેલાં એમ શાંતિ શાંતિ પહેલાં એક કામ કરો, સાંભળો તમે ભૂલ શું કરો છો એમ. શિક્ષક તમને દાખલો ગણાવતો એ સમયની અંદર તમે શું કરો છો એમ, તમારું ધ્યાન બીજી જગ્યાએ ડાયવર્ટ કરી દો છો. આ તો તમારો સૌથી મોટો માઇનસ પોઈન્ટ છે ને એમ. એકવાર પહેલાં સમજો, દાખલો એકવાર જુઓ, જોયા પછી શાંતિથી વિચારો કે આ દાખલો શું કહેવા માંગે છે, આ દાખલાની મતલબ આ દાખલાની મેથડ શું કહેવા માંગે છે. એકવાર તમારા દાખલા મેથડ સેટ થઈ જાય, દાખલો તમને ઓટોમેટિક આવવાનો છે. બીજા બી દાખલા ગણીએ જેના કારણે તમારે પ્રેક્ટિસ થાય. બીજું પરીક્ષાની અંદર આના બહારનો કોઈ દાખલો પૂછાર નથી, એટલે તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. આટલા દાખલા સોલ્વ કરશો, તમારે પરીક્ષામાં બેઠો બેઠો સમ તમને મળી રહેશે. ઓકે ને? ઓકે.